હોવું જોઈએ અને એની પાસે યજ્ઞ ભાવના હોવી જોઈએ. મને એમ લાગે છે બેનનો બહુ બહુ જ એટલો બધો અનુભવ નહીં, પણ જ્યારે જ્યારે જુનાગઢ આવું એમને મળવાનું થાય અને બહુ જ સહજ રીતે મળતા હોય ત્યારે એમના વિચારોને જોઈને એમ લાગે કે આ વ્યક્તિમાં પરહિત કરવા માટેનું ક્યાંક યજ્ઞ ભાવના પડી છે, કે જે વ્યક્તિને સ્વાહા ખપે છે, વાહ વાહ નથી ખપતી. યજ્ઞ ભાવના એટલે આટલું જ. હું આ યુવાનો બેઠા છે, ભાઈ બહેનો, એને કંઈ મારી જેમ હું રોજ 3 વખત યજ્ઞ કરવાનું શીખવવા નથી આવ્યો અને એને યજ્ઞ કરવાની જરૂર પણ નથી. એ થોડા ઘણાય વાહ વાહમાંથી સ્વાહામાં પરિવર્તિત થાય તો એ યજ્ઞ છે. જેમ જયભાઈએ કહ્યું કે આપણે આપણો આનંદ વહેંચીએ, આપણે બીજાનો મોજ જોઈને આપણે મોજ માણી શકીએ, એ જે આપણે સ્વાહા દ્વારા કરી શકીએ. ભાવનાબેનમાં મને એમ લાગે છે કે આ યજ્ઞ ભાવના ક્યાંક દેખાણી. બીજું દાન ભાવના, એણે સમયનું દાન આપ્યું, એમણે પોતાનું જીવનનું કેટલા વર્ષો જે તે ક્ષેત્રમાં રહ્યા હોય ત્યાં એનું દાન કર્યું. અને તપ, એક ડૉક્ટરની સાથે પરણીને જીવવું એના જેવું તપ મને ખબર નથી બીજું કયું હોઈ શકે. આ એક મોટું તપ હશે. અને છતાંય આ ડૉક્ટરે, જેમ અહીંયા કહેવામાં આવ્યું કે સતત એમની સાથે રહીને એનો સંગાત કેળવીને એ કાર્યમાં એમને સતત સાથ આપ્યો. એટલે વેદોએ જે પરમહિત, પરહિત, પરમાર્થની વાત કરી અને પછી ઉપનિષદમાં આવું તો ત્યાં પણ એ જ વાત છે, તેન ત્યક્તેન ભુંજિથા, તું ત્યાગીને ભોગવી જાણો એમ આપણે કહીએ છીએ. મેં ઘણી વખત કહ્યું છે, આની પુનરુક્તિ કરું છું, પણ અમુક વસ્તુ તો કહેવી જ પડે કે આપણી આંગળી કંકુવાળી ન થાય ત્યાં સુધી બીજાના કપાળમાં આપણે ચાંદલો કરી શકતા નથી. હજી સુધી એવું કોઈ વૈજ્ઞાનિક ઉપકરણ આપણી પાસે આવ્યું નથી. આજની ટેકનોલોજી કાલે શું કરે એના માટે હું કોઈ ભવિષ્ય કથન ન કરી શકું કે એવું કોઈ કાલે ભવિષ્યમાં આવે કે આપણે આમ કંકાવટીમાં આંગળી નાખવી ન પડે, અથવા તો કંકુ આમ લઈને આમ નામ રાખીએ અને સીધું ઉડીને સામાને, અથવા તો કાંઈ કરવું જ ન પડે, કંકુની જરૂર નહીં, કંકાવટી નહીં, ખાલી આમ સંકલ્પ કરીએ ને ત્યાં ચાંદલો થઈ જાય, એવું હજી સુધી કોઈ ઉપકરણ શોધાયું નથી. અને હું જીવું ત્યાં સુધીમાં શોધાશે તો હું એનું સ્વાગત કરીશ.
પણ હજી નથી, કારણ કે પોતાની આંગળી જ્યાં સુધી કંકુમાં ન રંગો ત્યાં સુધી બીજાના ભાલને તમે સુશોભિત કરી શકતા જ નથી, ત્યાં સુધી બીજાને તિલક થઈ શકતું જ નથી. આ એક બહુ જ મોટું સત્ય છે. જ્યાં સુધી કોઈ નવી શોધ ન આવે ત્યાં સુધી તો આ સત્ય છે. એટલે જે વ્યક્તિ કંઈક બીજાને માટે સમયનો દાન આપ્યું, પોતાના જીવનનું દાન આપ્યું. માણસ જન્મે ત્યારે એના કેટલાય અભરખા હોય છે એ બધી વસ્તુનું જેણે બીજાના કાર્ય માટે, બીજા ઉપર બીજાનું હિત કરવા માટે ગંગાની જેમ બલિદાન આપ્યું હોય, એ જ કંઈક મને તમને આપી શકે. એની સ્મૃતિઓ આપણને કંઈક ને કંઈક પ્રેરણા આપતી રહે છે. તો તેન ત્યક્તેન ભુંજિથા, તું ત્યાગ અને પછી ભોગવ, આ મંત્ર ભારત જ આપી શકે. પાશ્ચાત્ય જગતમાં તું ભોગવ એટલું જ છે, ખાલી તું ભોગવ, આથી આગળ કંઈ છે જ નહીં. અંગ્રેજી મને આવડે નહીં, પણ ભૂલ થાય તો માફ કરજો. Eat, drink and be merry, આટલું જ છે, આથી આગળ નથી. આ દેશમાં ત્યાગીને જ ભોગવાની વાત છે. એટલે ઉપનિષદમાં પણ આ ગંગાએ આવી રીતે જો સેવાના કાર્યો કરવા હોય તો ઉપનિષદોએ પણ આ જ કહ્યું. અને પછી પુરાણમાં જાઓ તો ભગવાન વ્યાસ મને પ્રેરણા આપે કે પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. એ જ ક્રમમાં વ્યાસ એમ કહે કે બીજાના હિત માટે, બીજાના શુભ માટે તું કંઈક કર, એ જ પુણ્ય છે. 21મી સદીમાં પુણ્ય અને પાપની વ્યાખ્યા બદલવી જોઈએ એવું વ્યાસપીઠ ઉપર બેઠેલા એક માણસ તરીકે જવાબદારીપૂર્વક કહેવા માંગુ છું કે આનું સંશોધન થવું જોઈએ. 21મી સદીનું પાપ શું કહેવાય, 21મી સદીનું પુણ્ય, એ જે મૂળ હશે એને તો આપણે સાચવીએ જ, પણ એમાંય સંશોધન જરૂરી છે. તો બીજાને પીડા આપવી એના જેવું કોઈ પાપ નથી, અને બીજાના હિત માટે વિચારવું, ભલે કંઈ કરી ન શકીએ પણ વિચારવું, એના જેવું કોઈ પુણ્ય નથી. એ વ્યાસે પણ એ જ પરંપરાને આપણી પાસે, અમારા રામાયણમાં લખ્યું છે, પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પરપીડાસમ નહીં અધમાઈ. ભાવનાબેને આવું કંઈક કર્યું એવું આ બધા માહોલથી અને થોડો ઘણો એમનો પરિચય અને સાહેબની આ પ્રવૃત્તિથી મને અનુભવાય છે. પુરાણો પછી રામચરિત માનસમાં આવું તો હમણાં જ મેં જે ચોપાઈ તમારા સામે મૂકી એ પરહિતની પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, એ પંક્તિ આપે. અને પછી આ જગ્યાએ ઊભા રહીને જુનાગઢમાં બોલવાનું હોય ત્યારે હું નરસિંહને કેમ ભૂલું? પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. બીજા માટે જે બીજાની પીડામાં જે ઉપકાર કરે એના જેવું પુણ્ય કયું? અને એ જ ક્રમમાં આપણા પંથકને, આપણા સૌરાષ્ટ્રમાં જેને સૌથી પહેલી વખત લોક સાહિત્ય ક્ષેત્રમાં પદ્મશ્રીનો ઇલકાબ મળ્યો એ ભગત બાપુ કવિ કાગને યાદ કરું. પછી તો આપણી દિવાળીબેનને પણ મળ્યો. આજ આપણા સૌની વચ્ચે ભીખુદાનભાઈ છે, એ આપણા માટે ગૌરવ છે. પણ એ ભગત બાપુને જો આ જ ક્રમમાં પાછો શ્લોકથી લોક સુધી આવું તો ભગત બાપુ પણ એમ જ કહે કે ઝાડવા ફળ નથી ખાતા કારણ કે ઉપકારી એનો આત્મા, આ નદીઓ પાણી નથી પીતી કારણ કે ઉપકારી એનો આત્મા. તો શાશ્વત સંગાત એ ગંગા મને તમને બતાવે છે. અને એટલે જ કદાચ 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 શું કામ નક્કી કરીને ઋષિમુનિઓએ કહ્યું હશે કે જેની તૂટે જોડ પછી માયામાં મીઠપ નહીં. એમાં ક્યારેક કદાચ પુરુષ જતો રહે અને સ્ત્રી હોય તો એને આપણે એક જ શબ્દથી વંદના કરી છે કે આ ગંગા સ્વરૂપ છે. અને આ શબ્દ આપણે લગાડ્યો છે, ગંગા સ્વરૂપ છે. ગંગા સ્વરૂપ એટલે એના ઉપર પ્રતિબંધો ન મુકાય. ગંગા સ્વરૂપ હોય એટલે એને બંધ ન બાંધી દેવાય, એને છૂટ હોવી જોઈએ, એને શુભ કર્મ કરવાની. મારી પાસે તો કેટલા લોકો આવે છે, બાપુ પુરુષ મૃત્યુ પામે તો એમની ધર્મપત્ની એનો અગ્નિ સંસ્કાર કરી શકે? હું કહું કે કરવો જ જોઈએ. હવે આવું નિવેદન કરું ત્યારે મારે ઘણું સહન કરવું પડે, એ હું જાણું છું કે આવું તમે કેમ કહો, પણ નહીં, કરવું જોઈએ, કરી શકે, શું કામ ન કરી શકે? દીકરાના લગ્નમાં કે કન્યાદાનમાં એક ગંગા સ્વરૂપમાં બેસવી જોઈએ, એને શું કામ તમે ના? એક એવો પ્રવાહ છે કે એને તમે બંધમાં બાંધી નહીં શકો, એ ગંગા છે. અને ગંગા બંધાણી પછી પ્રવાહ બહુ ઓછો થઈ ગયો છે. એક તો આપણે પ્રદૂષિત કરી, થોડીક બંધાણી, એનું પણ કારણ છે કે જે પ્રવાહ આપણે સાલો પહેલાં જોતા હતા એટલો બધો પ્રવાહ આપણે જોઈ શકતા નથી. તો એટલે જ કદાચ ઋષિમુનિઓએ આપણે ત્યાં ગંગા સ્વરૂપ શબ્દનો ઉપયોગ કર્યો છે. તો બાપ, આજે શ્લોકથી લોક સુધી પરહિત કરવાની એક પ્રવાહી પરંપરા છે. મને એમ લાગે છે ભાવનાબેન એમનું વ્યક્તિત્વ અથવા તો એમના કાર્યો ક્યાંક આ એક પ્રવાહની મને તમને યાદી આપે છે, આ પ્રવાહની કે વિશેષ સમજ આપે છે. અને એ પ્રવાહમાં હું ને તમે અવગાહન કરીને કાંઈક આપણે પણ પ્રેરણા પ્રાપ્ત કરી શકીએ. એટલા માટે ડૉક્ટર ચીખલિયા સાહેબ પોતાની શાશ્વત સંગથીને ભાવનાબેનના સ્મરણમાં આવું એક આયોજન કરે. આ વખતે આટલી વ્યક્તિઓનું વિશેષ સન્માન, નવી નવી યોજનાઓ શરૂ કરી. પણ મારી દૃષ્ટિએ ઉચ્ચ કુળનો વ્યાખ્યા આટલી જ છે કે પ્રવાહ ભલે નાનો હોય પણ પવિત્ર હોવો જોઈએ અને પ્રવાહમાન હોવો જોઈએ, એ ઉચ્ચ કુળ છે. તમે ગોમુખ ગયા હશે ને ખબર હશે કે ગોમુખમાંથી ગંગા કેટલી નાની નીકળે છે. તમે ગંગોત્રીની ગંગા પણ જોઈ હશે, બહુ જ નાની છે. હરિદ્વારમાં જુઓ એવી ગંગા નથી દેખાતી. પ્રયાગમાં જોઈએ, આપણે જોઈએ છીએ એવી ગંગા ત્યાં નથી દેખાતી. ગંગાસાગરની વાત જ જુદી. પણ બહુ જ આ ભાવનાબેન ચીખલિયાનો આજે પરમાર્થ અને સેવા વૃત્તિનો અને એમાં જેમનો નિરંતર સાથ રહ્યો એવા ડૉક્ટર સાહેબની આ એક ધાર, એ મને એમ લાગે છે એ ક્યાંક ઉચ્ચ કુળને સ્પર્શે છે. હું પૂરેપૂરું ન કહી શકું, પણ એ ઉચ્ચ કુળનો સંકેત આપે છે કે આ ક્યાંક બહુ જ ઊંચેથી પ્રગટેલો પ્રવાહ છે. પણ ઊંચેથી પ્રવાહ પ્રગટે એટલું પૂરતું નથી બાપ, બીજા ત્રણ પડાવો પાસ કરવા પડે છે શાશ્વત સંગાત માટે. અને તે પડાવના નામ આપણા શાસ્ત્રમાં છે હરિદ્વારે, પ્રયાગે ચ ગંગા સાગર સંગમે. આ ત્રણ પડાવ પૂરા કરો. એ ગંગા ત્યાં જ રહે તો પવિત્ર, સવાલ જ નથી પવિત્રતાનો. પણ એ પ્રવાહિત થઈને જો હરિદ્વારની સપાટ ભૂમિ ઉપર ન આવે તો દરેક જણા ગોમુખ નથી જઈ શકતા. અને જ્યારે દરેક સમાજ, દરેક માણસો ગોમુખ ન જઈ શકે ત્યારે પવિત્ર પ્રવાહનું કર્તવ્ય છે કે એને સપાટ ભૂમિ ઉપર આવવું રહ્યું. તેથી કોઈ પણ સેવાનું ક્ષેત્ર ડૉક્ટર સાહેબ ભલે નાનું હોય પણ એને નીચે ઉતરવું પડશે.
એને સપાટી ઉપર આવવું પડશે. વિનોબાજી એમ કહેતા કે એટલી મોટી વિભૂતિઓ આ દેશે આપી કે આપણી ગરદન દુખી ગઈ એને જોઈ જોઈને, પણ એ નીચે ન આવી શક્યા, આપણે ઉપર ન જઈ શક્યા અને ક્યાંય સંગાત સધાયો નહીં, ક્યાંય આપણે એને મેળવી શક્યા નહીં. ત્યારે ગંગાએ નીચું, અથવા તો મારે તમારે સંકલ્પ કરવો જોઈએ કે એટલી ઊંચાઈએ જવું નહીં. જો નીચે આવવાની માનસિકતા ન હોય તો કે એટલી ઊંચાઈએ પરમાત્માને આ પ્રાર્થના અઘરી છે, પણ એક શાયરે કરી છે કે जिस बुलंदी से इंसान छोटा दिखे, जिस बुलंदी से इंसान छोटा दिखे, उस बुलंदी पे जाना नहीं चाहिए, उस बुलंदी पे जाना नहीं चाहिए. और સંસ્થાઓ ચલાવનારા સૌ વડીલો માટે પણ અને મારા માટે પણ એ શેર છે કે जिस दिए में तेल खैरात का, जिस दिए में हो तेल खैरात का, उस दिए को जलाना नहीं चाहिए. એવો દીવો હળગાવાય નહીં કે જેમાં ખેરાતનું તેલ બળતું હોય, જેમાં ધર્માદાની વસ્તુ હોમાઈ જતી હોય, એવો દીવો તો. અને મને હંમેશા લાગ્યા કરે, કારણ કે હું આ પહાડોમાં ગયો છું, ચાર ચાર પાંચ પાંચ વખત કૈલાસ સુધી ગયો છું, એટલે મને એમ લાગે છે ને આપણા બધાનો અનુભવ કે આ ગિરનાર ઉપર કોઈ ચડી જાય અને જે ટૂંકેથી એને તળેટી દેખાય તો તળેટીવાળો ચોક્કસ એને નાનો દેખાય, એ તો હકીકત જ છે. પણ એને એ પણ યાદ રાખવું જોઈએ કે તળેટીવાળાને તું એ બહુ નાનો જ દેખાય છે. ત્યારે અમારી સાથે નાસ્તો કરતો હતો ને ત્યારે અમારા જેવો લાગતો હતો, અમારી સાથે ચા પીતો હતો ત્યારે એટલો જ એવો જ લાગતો હતો, પણ જેવો તું ગુરુ દત્ત પહોંચ્યો એટલે તું એ આટલો જ નાનો દેખાય છે. આમ આ સત્ય ભૂલવું ન જોઈએ. એટલે ગંગાએ પરમાર્થના કાર્ય માટે વહેવા એણે હરિદ્વાર આવ, શબ્દ તો હરિદ્વાર છે, પણ હરદ્વાર પણ કહી શકો, શંકરનું દ્વાર, હરદ્વાર, હરિદ્વાર. અને આપણે આરતીમાં તો બધા ગાઈએ જ છીએ હરિહર એક સ્વરૂપ, બરાબર. પણ હરદ્વારનો અર્થ 21મી સદીમાં બદલવો જોઈએ. હરદ્વાર એટલે પરમાર્થની ગંગા હરેક દ્વારે પહોંચવી જોઈએ, જેને કોઈ દ્વારની આભડછેટ ન હોય, જેને કોઈ દ્વાર અસ્પૃશ્ય ન હોય. છેલ્લામાં છેલ્લામાં એક એક રીતે હરદ્વાર એટલે પ્રત્યેકનો દરવાજો સેવાના પ્રકલ્પોએ ખટખટાવવો જોઈએ. તે દિવસે એ ગંગા હરદ્વારમાં આવી છે, અથવા તો હરિદ્વાર આવી છે, અથવા તો એમણે હરિદ્વારના મને તમને દર્શન કરાય. પણ ત્યાંય શાશ્વત સંગાથીની ગંગાની યાત્રા પૂરી નથી થતી. એનો પછીનો મુકામ છે સંગચ્છધ્વમ સંવદધ્વમ, એને પ્રયાગમાં જવું જોઈએ અને પ્રયાગમાં જમુનાને મળવું જોઈએ. જે પ્રગટ નથી થઈ એવી સરસ્વતીને પણ મળવું જોઈએ. એમ પવિત્ર પ્રવાહને બધાની સાથે ભળવું જોઈએ, બધાની સાથે મળવું જોઈએ. જેમ વેદ કહે સંગચ્છધ્વમ. આજે મોટામાં મોટી મુશ્કેલી એ છે કે આપણે બહારથી તો બધાને બહુ મળીએ છીએ અને હૃદયથી મળીએ છીએ, નથી મળતા એમ નહીં, પણ આમ વોટિંગ કરો તો ઘણું ઘણું બહુ જ સંખ્યા ઉપર નીચે બોલી થતી હોય. હું કદાચ ભૂલતો ન હોઉં તો તુષારભાઈ, બશીર બદ્ર સાહેબનો શેર છે કે ફાસલે સદીઓ કે એક લમ્હે મેં તય હો જાતે, ફાસલે સદીઓ કે એક લમ્હે મેં તય હો જાતે, દિલ મિલા લેતે અગર હાથ મિલાને વાલે, દિલ મિલા લેતે અગર હાથ. એટલે કે મળવું જોઈએ, એકાબીજામાં ભળવું જોઈએ. અને એમાંય ખાસ ગંગા યમુનાને મળે. હું મારી રીતે વ્યાખ્યા કરીશ, હા સાહેબ. ગંગા ગૌર છે, યમુના શ્યામ છે. જે બહુ ગૌરવર્ણું હોય ને એને શ્યામ વર્ણાને મળવું ગમે, પણ એમાં એને પોતાનો પ્રભાવ દેખાડવાની વાત પણ હોય છે કે જો હું ગૌરવર્ણી અને તું શ્યામ વર્ણ. પણ ગંગાનું સાચું મળવું તો ત્યારે છે કે જે બહાર જ નથી આવ્યું, જે ગુપ્ત છે, જે બોલતું નથી, એવી કોઈ સરસ્વતીને મળવા માટે પણ એની પૂર્ણ તૈયારી હોય ત્યારે આ પરમાર્થની ગંગા, આ પરહિતની ગંગા, આ પરોપકારની ગંગા વધારે ગતિશીલ બને. અને છેલ્લો એનો મુકામ છે ગંગા સાગર સંગમે. ગંગા એ સાગર. અમારે હરિદ્વારમાં ઋષિકેશમાં મુનિજી મહારાજ પરમાર્થ નિકેતનના અધ્યક્ષ છે. એ બધા તીર્થોમાં આરતીઓ બધા કરે. ગંગાની આરતી હરિદ્વારમાં તો થાય છે, હરકી પૌડી ઋષિકેશમાં થાય છે, બધી નદીઓમાં જ્યાં જાય ત્યાં એ બહુ સારું મહાપુરુષ કરી રહ્યા છે કે બધી જગ્યાએ નદીની આરતી થવી જોઈએ, નદીની આરતી થવી. છેલ્લે અમે કુંભમાં ક્ષિપ્રાની આરતી પણ એમણે શરૂ કરાવી કે ક્ષિપ્રાની આરતી શરૂ થઈ. ત્યારે મેં એમ કહ્યું કે મુનિજી, આપ તો આ મિશન લઈને બેઠા છો, પણ તમે બધી જ આરતીઓ કરાવો છો, ગંગા સાગરની પણ એક આરતી કરાવો. કે એ ગંગા જ્યાં સાગરને મળે છે ને ત્યાં એક વખત આરતી થવી જોઈએ ત્યાં. અને એ વાત એમણે મને સ્વીકારી મારા પાસે કે હા બાપુ, મકર સંક્રાંતિના પર્વમાં હું ત્યાં પણ, કારણ કે મોટો મેળાપ તો એ છે કે જ્યાંથી નીકળ્યા પછી એમાં જ ભળી જવું. એ હરિદ્વારે પ્રયાગે ચ ગંગા સાગર સંગમે. આવી કોઈક પવિત્ર પ્રવાહ ધારા આ ચીખલિયા પરિવારમાં આવી અને હર દ્વારને ખટખટાવી રહી છે અથવા તો હર દિલને દસ્તક આપી રહી છે. એનો મને આનંદ છે. કાર્યક્રમ ઘણો લાંબો કહેવાય, તમે તો લગભગ 10 વાગ્યાથી બેઠા છો, પણ હું આવ્યા પછી પણ ઘણો લાંબો ગણાય. પણ આવો લાંબો કાર્યક્રમ હોય ત્યારે હું બહુ વિચારું કે લાંબો તો છે જ, પણ પહોળોય ઘણો છે. અને તેથી આ વિશાળ કાર્યક્રમ, આ ઉદાર કાર્યક્રમ છે, એટલે મને ગમે કે આમાં પહોળાઈ છે, આમાં સંકીર્ણતા નથી, આમાં ક્યાંય વિશાળતાને દંશ કોઈ દઈ દે એવું તત્વ નથી. તો ભાવનાબેનની સ્મૃતિના ત્રીજી ભાવતિથિએ હું આવ્યો. સાહેબ મને 36 વર્ષથી મળવાની કોશિશ કરતા હતા, હું એને 3 મિનિટમાં મળ્યો છું. 36 મિનિટે થવા નથી દીધી. એ આવ્યા ત્યારે મેં એમ કહ્યું કે સાહેબ હું તારીખ આપું છું, કારણ કે મને ખબર છે આવા જ્યાં જ્યાં પવિત્ર પ્રવાહો ઉતરતા હોય ત્યાં જાઉં એ મારો આનંદ પણ છે, મારી ફરજ પણ છે, મારું દાયિત્વ પણ છે. અને એટલે હું અહીંયા આવી શક્યો. અને તમારી સંખ્યા જ કહી શકે કે ભાવનાબેનના કાર્ય અને ડૉક્ટરના કાર્ય વિશે તમને કેટલી શ્રદ્ધા અને કેટલો આદર છે. નહીતર રવિવારે કાર્યક્રમ અમારા કોઈ રાખે ને તોય એમ કે બાપુ રવિવારે સાંજે મોડે રાખો ને, કારણ કે રવિવારે લોકો આરામ કરતા હોય, 7 વાગ્યા પછી રાખો. રવિવાર આપીએ તોય આમ કે. એને બદલે રવિવાર હોવા છતાં, રવિવાર જ છે ને, રવિવાર હોવા છતાંય આપ આટલો આદર લઈને ભાવનાબેનની આ ભાવતિથિને ને પોતાનો આદર વ્યક્ત કરવા આવ્યા છો, એનો હું બહુ જ આનંદ વ્યક્ત કરું છું. અને બધા જ જૂનાગઢવાસીઓ જાણે છે, અમે રોજ સાથે બેસીએ છીએ એ તો બધા જ જાણે છે કે જૂનાગઢ આવવા માટેનું મારે તો કોઈ બાનું જોતું હોય છે સાહેબ. કોઈ પણ પ્રોગ્રામ નાનો મોટો નથી હોતો, પણ અહીંયા આવવાનો મારો હરખ બહુ મોટો હોય છે, કારણ કે અહીંયા જૂનાગઢ છે, ગિરનાર છે, ભગવાન દત્ત છે અને આપણો નરસિંહ મહેતો છે. અને તેથી જેમ ડૉક્ટર સાહેબે કહ્યું કે અહીંયા પોઝિટિવ ખેંચાણ બહુ છે અહીંયા, અને જયે તો બહુ સરસ કહ્યું કે અહીંયા સંસાર છોડવાના જ વાઇબ્રેશન છે એવું નહીં, અહીંયા તો સંસાર બહુ સુંદર થઈ શકે એવા, અને એ જ લેવું જોઈએ અત્યારે. હવે છોડી છોડીને ક્યાં જવાનું?
ક્યાં જવાનું યાર? જે મહાપુરુષો આ કરી શક્યા એના તો એને કર્મે લખ્યો ભગવો ભેખરે ભરથરી. આપણે ત્યાં આ છે. એના માટે એક વ્યવસ્થા હોય છે કે જે મને તમને પ્રેરણા આપવા માટે ત્યાગના માર્ગે વિચરણ કરતા હોય છે. પણ કંઈ ગિરનાર મને તમને બધાને હાવ એમનેમ રાખી દેવા માટે કંઈ એવું નથી. તને કહું છું ને જઈને પણ કહું છું કે એમનેમ રહેવા માટે કાંઈ ગિરનાર નથી. અને જલ્દી અમને મંગલ ખબર આપો, અમને શુભ સમાચાર આપો ગિરનારની ગોદમાં, કે અમે બહુ રાજી થઈ ગયા કે અમને એવા સમાચાર આપો. કારણ કે નરસિંહ મહેતાએ સંસારને રૂડો કર્યો છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે એટલે નાચહી નિજ પ્રતિબિંબ નિહારી. એટલું જ નહીં, જુનાગઢનો એક માણસ બીજા જુનાગઢવાસીને જોઈને નાચતો હોય એનું નામ જ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ. કે મારા સમાજમાં ભીખુદાનભાઈ નીકળ્યા, મારા સમાજમાં આ નીકળ્યો, મારા સમાજમાં આ ક્ષેત્રમાં આ નીકળ્યો, એને જોઈને એનામાં પડેલું બ્રહ્મત્વ, એનામાં પડેલું થોડું ઘણું બ્રહ્મ તેજ, એને જોઈને આપણું હૃદય નાચે, એ પણ એક બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. ઓલાની તો કલ્પના જ કરવી રહી, પણ આપણી સામે કેટલા બ્રહ્મ લટકા કરતા હોય છે ને એ વખતે આપણે થોડાક જો લટકા કરીએ તો આપણે ધન્ય બનીએ. વિશેષ કંઈ નહીં કહેતા, મેં પણ આપનો ઘણો સમય લીધો. તમને પોરો મળ્યો કે શું થયું એ તો મારો નાથ જાણે. એ તો મિલિંદનું દર્શન હતું કે હવે તમને પોરો મળશે, પણ મને તો પોરો મળ્યો જ છે.
ઉપરાંત વેરાવળથી પધારેલા અમારા ખારવા સમાજના મિત્રો, સુરતથી આરકે, એ ઉપરાંત અમદાવાદના ડૉક્ટર દિનેશ પટેલ, તમામ આમંત્રિત મહેમાનોએ અત્રે ઉપસ્થિત રહીને અમારા કાર્યક્રમની જે શોભા વધારી એ બદલ ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને બીએપીએસ સંસ્થા, કોઠારી સ્વામી અને પ્રમુખ સ્વામી મહારાજના જે આશીર્વાદ અમને મળ્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. આપ સૌ ઉપસ્થિત રહ્યા, આટલી વ્યવસ્થા જાળવવામાં મદદ કરી તેના માટે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.